ધ્વનિ. સુરતના અલથાણ વિસ્તારમાં આવેલા એક્ષલસ બિઝનેસ હબમાં આગ લાગવાની ઘટના ઘટી હતી. આ બિલ્ડિંગમાં નેશનલ સિક્યુરિટી ગાર્ડના 123 કમાન્ડો રોકાયા હતા. આગ પહેલા માળે લાગી હતી, જેના કારણે ધુમાડો ત્રીજા અને ચોથા માળ સુધી ફેલાયો હતો. આગનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ 10 ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર કાબુ મેળવવાની કામગીરી શરૂ કરી. આગના કારણે બિલ્ડિંગમાં ફસાયેલા 15થી 20 લોકોને હાઇડ્રોલિક મશીનની મદદથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજાના અહેવાલ નથી. એનએસજી કમાન્ડો અને અન્ય હાજર લોકો પણ સહી સલામત છે. તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાહિસ, આગની જે ઘટના સામે આવી હતી એક્ષલસ બિઝનેસ હબમાં, શું છે અત્યારની હાલની સ્થિતિ?
બિલકુલ ચોક્કસપણે ગતરોજ મોડી રાતનો બનાવ સામે આવ્યો હતો. અલથાણ વિસ્તારમાં આવેલા એક્સપ્રેસ બિઝનેસ હબની અંદર આગનો બનાવ બન્યો હતો. એનએસજી કમાન્ડો જ્યાં રોકાયા હતા એ બિલ્ડિંગમાં આગનો બનાવ સામે આવ્યો હતો. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. 123 એનજી થી જવાનો જે છે તે હોટલની અંદર રોકાયા હતા, પરંતુ આગના બનાવ બનતાની સાથે સ્થાનિક લોકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. 10 ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. 15 થી 20 લોકોને હાઇડ્રોલિક મશીનથી બહાર કાઢવામાં આવ્યા હતા અને જે એસજી કમાન્ડો રોકાયા હતા તેમના તમામ હથિયારો જે છે તે સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા અને કોઈને સમગ્ર ઘટનાની અંદર જાનહાની થઈ નથી એવું સ્પષ્ટપણે સામે આવી રહ્યું છે. જી.
આભાર સાહિસ, સમગ્ર માહિતી આપવા બદલ.